આબા
બેઠા આ શું કરી છે? દારૂ પીને હું હોય હેડી આવે છે ડાયરેક્ટ.
આબા તારા પેન વાળા એટલે ચણિયો પહેર.
હા, એ કોઈ ના પહેરે આવું.
તો
આ પાઘડી છે, પાઘડી.
ના બોધ પાઘડી ફટાફટ હેડ, મોડો થાય પછી મોરત નીકળી જાય છે.
એટલે હાલ હાલ.
હવે ને હવે નો
એટલે કમોતો છે.
મોરત નીકળે છે, પેણું છે ને તૈયાર થા ફટાફટ.
અલા પહેરવો છે. આ તો એટલે ચણિયો નહીં પહેરવો, ચણિયો ના પહેરે.
લે ચણિયો પહેર પડો. જો તો આ છે ને પહેરાવશે.
એ તું પહેરી જા.
હા તો ભલે પડી હોય, આપણે કોમ આવશે.
એટલે આ શું રાવણો છે?
તારે પહેરવું છે ને. આ ગોમ પાંચ ગોમો ના શું નામ હતું મારું?
देखा आपने लापरवाही का नतीजा।
આગેવાન, આગેવાન બેઠો.
હમણાં કોઈ કીધું તું પેથોદી. હા ઈ પેથોદી પેથો પાંચ ગોમો ના આગેવાન પેથોદી બોલે ને અહીંયા લોઢે લીટો હોય.
હા, પેઠો છે. હોય
એટલે તારે પહેરવાનું, મારે નહીં. હમણાં હેર સ્ટાઇલ ફોળી પડી હોત તો
લઈને આયો. પી પી બાસ મારે.
તૈયાર થા ભાઈ, તું હટ પહેણવું હોય તો નકા પછી મોરત વહી રાશે પાછું.
લે લે લે, આ બાંધવા દે.
બોધી રે ફટાફટ બોધી રે. બાકી પોસ ગોમન આગેવાન બોલે કે નહીં અહીંયા લોઢે લીટા.
હા, મારું કામ થઈ જાય. પેસો તો પીને બેઠો થાય, ટેન્શન નથી.
સાંભળ્યો? હમણાં તને ગોડા પેણા છેડો રાખ દે લારે લાડી બોધવા.
હાલ, એટલે તું કર.
અરે ઓલું શું કઈ કરવા ઉભો રે
એટલે પેસા
ભાઈ, ઉભો રે ને. આ ચેડે રૂશે ને લાડી ને તોણ અરે બોંધવા ટોલું વળગાડવા.
તોલું છે.
બરોબર.
હા હા, હાજો પેસા તે કામ કર્યું.
હવે તું તો લાજે લાડા એવો લાગે છે. લે તારી તલવાર.
આ ખેતરનો પાવરો છે
અરે તલવાર રૂએ અહીંયા હથિયાર ગમે તે ઈ તલવાર હોય પાવડો પડે, હથિયાર એ છે.
ને પહોલી ભરાવાની
પહાલી ફરફરી લે.
પહોલી
એટલે પણ શું આમ કરે છે ફોડા? લાડો થાય છે કે આડો થાય છે?
હેલ હેલ.
બસ હવે રેડી છે. તો ઉભો રે, આ ચણિયો પહેર પરો.
એટલે મેરે એના કોઈ પહેરે
વાટકો લેરો તો જેવી જે આમાં આપણું કોઈ કામનું નથી.
ના, એ કોઈ કરવું નહીં. ના, મારે એપલ મોબાઈલ પડ્યો, કોઈ વાંધો નહીં.
પછી પાછો એપલ ફોન ભલે પડ્યો. મને કાઠી કેડ બોધવા જાય અહીંયા વેવાઈ હારે બથમ બથા થાવું પડશે ને મળવા હારું.
તો આ ગોનો કોણ આવે છે?
હે ધોળ મારો કોણ ગાવશે?
હા, ગીત કોણ ગાશે?
ધોળ ગાવે હું તો આપણે કોઈ છે નહીં કરે ચો તારે ને મારે
મારે તો આવે છે, તાર તો હાવ નથી.
એમ.
હા હા, તો હું તૈયાર છું.
હેડો
પહોલી ભરાવી
પહોલે કરાવ
ચપ્પલ નહીં યાર, પહોલી ચપ્પલ શું હેડી આવે. હાલો કરો તૈયાર.
આ ખાઈડું એક નથી લાયું ઘરમાં.
હા, સીધો રે. એટલે ખાલી પહેરાવે
પણ ભાઈ તારે પહેરવાનું છે, મારે ચો પહેરવાનું છે?
હું કઈ દે પાકો કરી ને આપણે પાછું એ હલવો નહીં દે.
તું બિયામત ને પાંચ ગોમો ના આગેવાન પેથોદી બોલે અહીંયા લોઢે લીટા હોય તો એનો બાપ શું કે થાય લીડો કરતો એક છપટું મેલું ખબર હતી?
એના બાપ એના બાપ પાંચ કીધું નથી, એના બાપ કોઈ કીધું નથી.
પાંચ ગોમો ના આગેવાન પેથોદી બોલે.
હા ના
હા જવાય હે રામ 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 રામ.
એ એમ
એટલે પણ આ તો વેવાઈ મોન તો કીધું બથમ બથા થાવું પડશે.
અરે આમ મારો હા હારો નથી.
એટલે આ શું છે બધી? એટલે કમર તો હેડ્યા રહ્યા બાપજી, શું ભેડા તમે પગા ઉપર હેડ્યા આયા છો?
ઓકે લે નો
કમાતા હતા
એટલે કમર તો કમર તો
લે
તો પણ તારે કેવું જોઈએ ને મને.
કમર તો મજા હેડ્યા આયા છો લ્યા.
મેં કીધું તું પૈસા કેમ મગી લીધું?
देखा आपने लापरवाही का नतीजा है।
હવે
હા હવે ઈ તો કોઈ છેડ્યા ઘોડે કોઈ પાછા વળતા હશે, કોઈ વાત કરો. પાંચ ગમન આગેવાન પેથો દી આયા આબરૂ દે તો નોકરી તૈયાર કરો ફટાફટ.
કેટલા મહેમાન છે આપડે બધા
તો પછી કેટલી લારે ધોળગાવનારી આવેરી ચીડે લારે લોઢે લીટર નથી
તો તો શરમ આવે
પણ તમારે
ફાળતા.
નહીં આવે.
મને આગળ તો કેવું દે તો હું કોઈક વ્યવસ્થા, હું તો કોઈ વ્યવસ્થામાં જ નહીં પડે. અને તમે પગા ઉપર હેડ્યા, તમારે ચેર લગ્ન કરવાનો.
આ તમારે ભેગો કુક હતું,
પણ એમાં શું કરવાનું?
તમારે ભેગા કુક હતું.
લગન
લગન લગન લગન
બાયલી તૈયાર કરો, મોડું થાય છે અમારે. રાભો ઘણી વાર પગો માથે ઉભો નહીં રહી કે
પગ આવે ઘડિયાળ નહીં લેતા.
હા નશા ઉતરે જ પડશે ઠો.
હા
હવે મારે મારે બધા મારા ભાઈઓને બધાને બોલાવું ને.
પૂછા પૂછા મોડું થાય છે મારે. રાભો ઘણો તોરણે ઉભો ન રે ભાઈ,
હગડો હગડો.
હેડો તો
ઉતાવળ કરો તમે. હવે
આ તમારા ભેગા ઓલા હું હતા પપ્પા હતા ભેગા, તમારા શું નામ છે? તમારા ભેગા હતા.
બોલાવો તમે હટ, તમે તમારા ભાઈને હટ દગાડો એટલે મોડું થાય છે.
હેડો, હું બોલાવીને આવું.
ઘણો ઉભો ન રહી કે આ તો ડોડો નો બંધાણી છે પાછો.
ये बड़ी अच्छी बात कही आप।
ભાઈ રાપા ઉતાટ ન કરતો, તારું નથી હો.
હા ભેગા
પણ ઉભો તો થવા દે મને. નશો ઘણો છોકરો છે આજ.
આગળ હું તો હમા બે.
હું શું કહું છું, એમ ટાઈટ બે ને પણ લાડો થાતા આવડ્યું કે નહીં?
હા
કદી છો તો કે નહીં? પેલે વેલો છો ને તો પછી ટાઈટ બે આમ એમ અને મોઢે થોડોક રૂમાલિયો રાખ લે.
પંદર વાર કહીને
શું ભલા મોણો તો એમ હાય મામા એમ હડુમાન ના ગોળ બે.
આમ બેહો આમ બેહો.
क्या गुंडा बनेगा रे तू?
અરે
કેટલી વાર હું પછી ઓપન બિહાડી રાખશી પછી કોઈ.
આ ઓલા ભિખારી બેઠા એમ બેઠા છે તું તો. હાવ કરો તૈયાર લો.
ये बड़ी अच्छी बात कही आप।
એ ભાઈ ઉભો થા, ઓલો આપણા ઘરે પેચીએ ની બધા આયા છે લ્યા. ઓલો પેચીએ ની આયા છે આપણા ઘરે, તો ઉભો થા તો બધા બધા કેટલા આપણા ઘરે આયા છે
હું સા તે આયા હોય તો શું કરવું?
નોંધ કરીને લગ્ન માટે આયા છે હીરા.
તો મોડી પૈણાવી વહેલી પૈણાવી મેલી દે પૈણાવી.
આ અહીંયા આગળ તો ઉભો તો થા તો પડે આજે.
હા
देखा आपने लापरवाही का नतीजा है।
એટલે વિનય શું કરો તમે? એટલે અમારા ભાઈ અમારા ભાઈ
અમે અમે લોન લઈને આયા.
અલ્યા પેઠા મારો લુગડો બગાડી આખો વાઘાનો.
ઓય ઓહો આવરા રામ રામ રામ.
અલ્યા મો મો અલ્યા રાભો રાભો
અલા કેમ થઈ ગયું?
નવીન વેવાઈ આયા.
હા વિનય આયા છે બધા.
મારો લુગડો બગાડી આખો.
બાયલાને શું કરવું?
બાયલીને કરો તૈયાર.
શેન્ટ ઉડાડ્યું ઉપરું અમારા છોકરાનું બધું શેન્ટ ઉડાડ્યું ઉપરું.
તો આખો બગાડી દેજો. આ કોને નો
તારે કાકો હારો થાય ન કહેવાય.
કોણ તું એમ ના કે તારો કાકો હાહરો થવો.
આ પણ આ બધું સેન્ટ ઉડાડ્યું ઉપરું ભલા માણસ શું આ તો યાર તમે તમે લાડાને સેન્ટ આખું ઉડાડ્યું ઉપરું માથી યાર.
હા બેહો બેહો તું આગો જઈને બે હતો. જમાઈને બુદ્ધિ શક નહીં.
બુદ્ધિ હોત તો તમારે ઘરે આવ્યો હોત કોઈ.
જમાઈને ખાટલા ઉપર બેહાડા, જમાઈને જમાઈ તારા નેસું
મારો બેટો હું પહેરવા આવ્યો, મન ગમવા આવ્યો, મન માલ
ઓય યાર, ઓય યાર, ઓય બે
બેહાય.
देखा आपने लापरवाही का नतीजा है।
એ બેઠો હમણાં પેણ આવતો ઉસાદ મત કર, હું બેઠો. આગેવાન મારું નામ શું હતું?
એ નવીન
બેઠો
હા પેથો પેથો દી બોલે ને ઈયો લોઢે લીટર લોઢે
છોડીને જઈને તૈયાર કર, તૈયાર
તો લોટું ક્યાં લઈને આયા?
લોઢે લીટર થાય. ઈ લોટું ઘરે પીયું છે.
છોડીને જઈને તૈયાર કરાય.
રૂમાલ રાખતો આડો મોટે.
તો તૈયાર કરાવ, હું લઈ બરાબર.
હા જઈને તૈયાર કરાય.
હા તું ઉતાવળ કરતો છોકરાને મોઢું ગંધાય છે પાછું.
હા ઉતાવળ કરજો.
ભાઈ કાળું શેમન બીજો પડ્યો છે કે નહીં કોઈ?
લે સકન આયા.
પછી છોકરાને કોઈ ડબલું ફરી આવે, ડબલું ફરી આવે ભાઈ, ડબલું ફરી આવે.
લાભ
એટલે હું એમનું ભરવા લાવું
લે ઈ તને ખબર ન પડે તું એમો બે
એટલે હટ કરો ને તૈયારી.
હવે
લે ભાઈ લે. તમે તો મારી શું બધી વ્યવસ્થા એને બીજી ટોપ કરીને મેલી દીધી.
વેવાઈ આવે ને વેવાઈ
તમને પણ ખબર તો હતી કે અંગ્રેજી હું પીવું છું ભાઈ ઉભો રે ને તું.
આ શું છે? અરે અરે, અરે, અરે.
એટલે પણ તલવાર ચો ના છીટી તે ખબર ને ખબર રાખો ટાઈટ બે. કદી પેણ્યો છે પેલે વેલો આવ્યો તો પંદર વાર પેણ્યો હજી ના આવડ્યું તો હોળમી વાર નું પાકું થશે.
પંદર વાર પહેર્યો. આ શું છે? આ શું છે? આ શા બોલે રૂપિયો ખુલ્લો નથી મારી કને.
ગુંટો દે.
એમાં ચો વાટચી ચો વાટચી એમ
ચાલે ચાલે બધું ચાલે.
આવું કરો.
થોડોક મોટીયો ફરકો થોડોક આ હિંમત રે થોડોક હિંમત રે એમ
હા પાણી પૈણો આવ્યો.
વાહ પેથિયા વાહ, વાહ પેથિયા વાહ, તારા જેવો હગો મળ્યો મને, મારું દલડું રાજી રાજી થઈ ગયું.
તૈયાર કર તૈયારી. આ કોણ છે?
મેર પડી ગયો.
તારો દલ્લો રાજી છે, મારો દલ્લો રોવા છે તાનો.
મેળ પડી ગયો, પડી ગયો.
તું ટાઈટ બે હટ તું આ એમ ઘણો તોણ મત ને કા કોતડી પડી રાશી.
इसकी गारंटी मैं नहीं दे सकता।
મારો તમારા ગામમાં માલ ભાઈ કડક હો.
એ પેથા જમીન છોટો લેવો જ દે.
હા પણ આ તો હવે ઢોણ તમે હળવે હળવે કરો દો યાર, તો આબરૂ મત ઘટાવો આપડી તોરણા સડ્યો છે.
લે આ આ લોઢી કપાળ ને કે કે ને કરે.
એ નવીન જો જ્યો છોડીને તૈયાર કરી. ભાઈ હવે બસ, હવે વધારે ના લે.
થોડોક લેવા દો તમારા ગામનો માલ થોડોક કડક છે મારો બેટો.
લે તૈયાર કરો. એટલે તું તો પી લે હાલો મિલ હાલો મિલ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ ઓલા આ કોણ છે? આ કોણ છે? એ પેઠા કોણ છે?
આ નોમ છે કાળું
એ કાઢો.
એમ ના કહેવાય
સારું ના કહેવાય, જમાઈ છે કે જમશે?
તો
આ તો આખા દેહ નો ભમ
તો મારે શું થાય?
અમલ ખાય રૂપિયે રૂપિયે પાર. એટલે અત્યારે મોઢે ના પાડતા પાડતા લીધું કીધું મત વ્યસન કરતોય પણ તું અહીંયા તો બે તે તાન પતે ઓય આને
આમાં તો આ લોઢી કપાળો.
એ નવીન, છોડીને તૈયાર કરી.
કેટલી વાર છે ભાઈ હવે? નકા મોડું થાય પછી અમે હેડ છોપરા પાસ.
તૈયાર કરો તો બરોબર, નકર વગર તૈયાર કરે તમે તો લઈ જાઓ, અમારો દખ જાય.
માલ મારો બધો કડક હો તમારા ગોમનો,
અરે તો માલ તો જીયો માલ તો
દેશી પ્યોર દેશી. તારે શું દૂધ તો
અલા એ નહીં
એ ભાઈ, ટેન્કર ભરીને મોકલાવું માલ.
તો હમ
એટલે ટેન્કર ને પતા મઠો કોઈ તૈયાર કરાવો કે હોય ચારનું મન પગતું રહે
હવે ભાઈ કરો તમે, છોકરો તૈયાર થાય
તૈયારી યાર ઓય ચારનો હોય
એ આયો નવીન.
ભાઈ, તૈયાર થાય પછી હેડે છે.
લો આ રહી નોકરી તૈયાર થાય નોકરી.
હા ભાઈ, એ કોઈ બે ને સોની મોના ને શું તારે પેણું છે, પાછો જવું છે?
ઢોલ વાલી. અરે ભાઈ જે ઢોલ મેલી મને આ પછી એ શરમ આવે ને યાર, ઢોલિયા પર બેઠી યાર.
ઢોલ ની મારશે એનો
નેસી મત કે નેસી.
મને ઢોલ મિલી, અરે તો ઢોલ મિલી મને.
બોલવાનું બોલવાનું નહીં, માર ખાઈને રેવાનું. મોય પોસ ગોમાના સરપંચ એમને એમ થી ચા માર ખાઈ ખાઈ ચા તો ભાઈ
હે ભાઈ, ડબલ તો
તમે હવે હું આગેવાન નું પદ પસાઈ નહીં લે, આગેવાન નું પદ લે છે.
હવે
ગાય તમારે કોને શંકરિયા ધોળ નો ગાવે અમારા લાલિયા ઓલા રામલાના
જોનૈયો જોનૈયો.
ધોળ ગાવે મારી બેટી તાર.
એ ઇન્ડિયા ઢોલ જાય પા બેઠો બધે વાહન બેઠો છે લંબા ગયા છે.
હે ભાઈ,
આ તો હેર સ્ટાઈલ ઉતરી છે મારી.
આ તમારી હેર સ્ટાઈલ કરતા મારું હેર સ્ટાઈલ થઈ જાય છે મારી હોય.
એ ભાઈ, હવે કોણ?
ભાઈ હવે અમારે છોકરાને પછી નશો ઉતરે છે, તમે ઉતાવળ કરો
હા,
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો ભાઈ ઓમો બેઠો આબરૂ કઢાવે છે.
આટલી ઉતાર સ્વાગાઈ લગ્ન કરાવવાની શું તમારે ઉતાર લઈ બાયલી? હવે આટલી શું ઉતાર કરાવો છો? કેવું તો કે પંદર દાડા પછી કમર તો મો
તને ખબર ના પડે ભાઈ, તું બેહી રે.
તમે ના હલમો, આ વાતો મોટી, તમે આમાં ખોટી ભાઈ.
આગું કરી આવ્યો તાને ભાઈને નતું પૂછ્યું, ઉતાવળ હનું આમ છે. હવે વિવાહના
અને હવે બધું ભાઈ નો હોય
એટલે આ વાત મત કરો, મોડ થાય દી હાથમાં આવ્યો પછી નહીં મેળાવે ધરમ હોય.
ટાઈમે ભાઈ ઉપર ઢોળે છે. હે ભાઈ,
તો રાત્રે છોપરા હવારના દાશો અહીંયાના ગોમનો માલ બઢિયા.
તો
માલ બળીએ પણ હોય માર ખાલ થઈ જાય ને મારે
હે ભાઈ, એ ના નોકરી નું ઊભી કરીને તમે તાર લઈ દો, લઈ દો અહીંથી.
હા
હા, લઈ દો, લઈ દો ભાઈ, લઈ દો.
હા બસ આવે
શું લઈ લો? તે તો મારા ધોળામાં ધૂળ નંખાઈ દે, ધૂળ પી પીને આવી ભાઈ ખોટું. મારા ધોળામાં ધૂળ નંખાઈ દીધી તે તો.
તો મારે છે એસવી રાઈ
તને ખબર ના પડે નવીન, તું બેસ,
ખોટું આવે તો બેઠ
શું ઉતાર કરાઈ આગળ?
એ હેડ
આ મારે છે
મારે વાત કરે, મારે મારે શું કરવાનું આગળ?
તું બેસ,
હેડ ભાઈ હેડ
એસવી રાઈ મારે.
લઈ જવા દે.
હેડ તૈયાર કરો.
હેલો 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 હાલે
देखा आपने लापरवाही का नतीजा है।
મારે છે.
ગોમાના સરપંચ એમને એમ ન થવરાય, માર ખાઈ ખાઈ થવરાય બૈરાનો.
ઉઠ,
ઉઠો હવે ભાઈ, તૈયાર કરો તમે.
હેલો મારે છે આ તો.
ઉઠ, લઈ જાઓ.
હેડો તો આમ આગળ આગળ હેડો.
બરોબર.
આ પકડ નો તો બાયલી હેડો.
હેલો
પછી આવ્યો.
હવે તું હેરજે આ તું થોડી પકડવું આમાં તો બીજા તો ગાયા ની ગતિ કોઈ.
હેલો ભાઈ
રોટ નો લગાડે તારા કોમને શું છો?
હવે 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 હવે
હવે આમાં ખોટું ન લગાડવાનું હોય, ઘર સીધાવાનું હોય એમાં ખોટું લગાડવું તું.
હવે જા, તારા કિસ્મત બીજું તો શું કરું કે
હા
ના પકડ.
તારા કિસ્મત
બેડો પકડો હેડો.
હવે
અરે પણ હવે નથી મળવું. આ તારી બાપુની આટલી રોવે છે અત્યારે, પછી તારે હૃદય રોવાનું છે, થોડોક રોપ રો.
ખુશ રે બેટા, ખુશ રે, ખુશ રે.
આ રોને પેલા પડી ગયો કોઈ ભીતેલો કોઈ માથે રાખને આને.
સમજ્યો? ઈ અત્યારે રોય છે તું હૃદય રોય છે. ઈ અત્યારે રોય છે તું હૃદય રોય છે.
હેડ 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 હેડ
આ એડા કરે સીધા.
હેલો સોની યાર આ પારા
એ ઓય આવો,
ફોન કરવા દે ને જાણ વાગે.
ઓય આવો.
બોલ.
ઓપડે પાછો મોબાઈલ દુશે ટચિંગ આઈફોન.
હા, સર્ચિંગ મોબાઈલ વાળી ખેતરમાં મથું નથી અને તને મોબાઈલ જુએ છે
તું મસ્ત ને તો મને કહે છે તો મેં તો કીધું હોય એસી મોટા બંગલા હશે.
તો તને એમને એમ નથી લાવી.
देखा आपने लापरवाही का नतीजा है।
આ તો બાઈ મારે છે, આ તો મારા બધા આ બાઈ છે પનર પડી.
ઓપડે પાછો મોબાઈલ દુશે ટચિંગ.
હેડ યાર, ક્ષેત્ર મથે તારા મોબાઈલ લઈ આવ્યા, નકર લઈ આવ્યા રૂપિયા આલ્યા તારા બાપને.
ના ચેના કીધું રૂપિયા લીધા હે?
તો આલ્યા છે, હું નથી આલ્યા રૂપિયા?
નથી લીધા,
સાડા ત્રણ લાખ રૂપિયા આલ્યા છે.
નથી લીધા,
પણ મને ખબર છે મેં આલ્યા છે.
નથી લીધા,
હા, કે નથી લીધા મારા.
નથી લીધા.
હા, બીજા મારા છે. હાલો હવે
ચેણે કીધું લીધા હે એમ? નથી લીધા,
પૈસા લીધા છે. હજે ઉભી છે
નથી લીધા. આપણે શું છે પાછો આઈફોન અને બે દાડામાં હોય એસી બંગલા થઈ જવા જોઈએ. ના હોય તો આ ખેતર વેચો આપું, નકા હું બે હું મારા પિયરે રીહણે પાછો. કરવાનું છે કે નહીં?
તું મારા મત તે મારા બધા રોવે છે, અમારી આબરૂને બધા ઠોકાઈ જાય.
કરવાનું છે કે નહીં?
તું માર મત.
બંગલા કરવાના છે કે નહીં?
હા, કરી આલો કરી આલો, શાંતિ રાખ. માર મત, પણ મારા મત ને.
કાલે હોય બંગલા જુએ, બંગલા જુએ,
હા હા, માર માર કરે, મારા ઇજ્જત ના થોડા બોલાય ભાઈ.
બંગલા જુએ, આઈફોન જુએ, એસી જુએ.
હા, બંગલા બંગલા. હા, માર માર કરે. ભાઈ છે કોણ છે? ધોઈ નાખે મારા બધી આને. હવે જુએ બંગલા, આમાં જુએ છે બધું. રૂપિયા સાડા ત્રણ લાખ રૂપિયા આલે છે મારા બેટા. મારા કયો પેથો મારો પેથે મારો દોરો કર્યો ફેર આવા દે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હે એ આ પેથો આવ્યો તાર ઘરે? પણ મારે તો ખબર તો ખરી, પેથો આવ્યો તો પેથો પેથા રૂપિયા આલ્યા.
કોણ પેથો? હા,
પેથે મને શું કીધું કે ત્રણ લાખ રૂપિયા એના બાપને જરૂર છે.
નથી આલ્યા, નથી લીધા, નથી લીધા, નથી લીધા, નથી લીધા.
અલે આલ્યા છે, આલ્યા રોડ તેમાં મારે મત આલ્યા છે મારા.
કુડું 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 કુડું.